કચ્છ જિલ્લા સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આજે 293 નવા શિક્ષણ સહાયકોને તેમના નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. ભુજની ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ ખાતે આજે કચ્છની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં નિમણૂક મેળવનાર શિક્ષકના અસલ પ્રમાણપત્રોના વેરિફિકેશન સાથે તેમને જે તે શાળાઓમાં નિમણૂકના પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. બીજા તબક્કામાં 8 જુલાઈના કચ્છની ગ્રાન્ટેડ શાળાઓમાં નિમણૂક મેળવનાર 74 જેટલા શિક્ષણ સહાયકોને તેમના નિમણૂક પત્ર અપાશે. આજે ગુરુવારે ભુજની ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ ખાતે કચ્છની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં નિમણૂક મેળવનાર કચ્છ અને જિલ્લા બહારના શિક્ષણ સહાયકોને કચ્છ મોરબીના સાંસદ વિનોદ ચાવડા, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલે શુભેચ્છાઓ પાઠવી હતી. સાથે જ નિમણૂક પામનાર શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ થશે તેવી લાગણી વ્યક્ત કરી હતી. રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા શિક્ષણ સહાયક ભરતી પ્રક્રિયા અંતર્ગત મેરિટના આધારે શાળા પસંદગીની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ નિમણૂક હુકમ આપવાનો કેમ્પ જિલ્લા શિક્ષણ અધિકારી સંજય પરમારના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. કચ્છમાં જ નિમણૂક મેળવનાર કચ્છી શિક્ષિકા કૃપાલીબેન આચાર્યએ રાજ્યના સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. સાથે જ કચ્છમાં જ નિમણૂક મળવા બદલ આનંદની લાગણી વ્યક્ત કરી છાત્રોના શિક્ષણ પર પૂરતું ધ્યાન આપી નિષ્ઠાપૂર્વક ફરજ બજાવવાની નેમ વ્યક્ત કરી હતી.
રાજ્ય સરકાર દ્વારા, શિક્ષણ વિભાગ દ્વારા આજે ઉચ્ચતર માધ્યમિકના શિક્ષકોની જે ભરતી થવા જઈ રહી છે, જેના ભાગરૂપે કચ્છ જિલ્લાની અંદર આજે હુકમ નિમણૂક પત્ર આજે આપવામાં આવ્યા હતા અને કુલ મળીને 293 ઉચ્ચતર માધ્યમિકના શિક્ષક મિત્રોને આજે હુકમ આપવામાં આવ્યા છે. એ સિવાય પણ ગ્રાન્ટેડ શાળાના 74 હુકમ 8 તારીખે આપવામાં આવશે. માધ્યમિકના કુલ મળીને ગ્રાન્ટેડના અને સરકારી 551 શિક્ષક મિત્રોના નિમણૂક પત્ર પણ આપણે થોડા સમયની અંદર આપશું. એટલે કે માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિકની અંદર જે ઘટ હતી એ કચ્છની અંદર પૂરી થવા જઈ રહી છે. અને જે આ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, શિક્ષણ મંત્રી અમારા પ્રભારી મંત્રી શ્રી પ્રફુલભાઈ, અમારા ધારાસભ્યો અને સતત એમની રજૂઆતો અને જે સફળતા મળી છે કચ્છને, કચ્છના સૌ જાગૃત લોકો, સંસ્થાઓ, મીડિયાના મિત્રો અને જે બીજું સૌથી મોટું જે પરિણામ આપણને મળ્યું કે 4100 જેટલા શિક્ષકો પ્રાઇમરીની અંદર મળ્યા આપણને, જેના પૈકી આજે જ 2500 શિક્ષકોનો સીધે સીધો લાભ આજે રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. અને ત્યારબાદ રહેતા બીજા 1600 શિક્ષકો જે પણ ટૂંક સમયની અંદર એની પણ ભરતી થઈ જશે, એમની પણ નિમણૂક મળી જશે. અને આ 4100 જે શિક્ષકો છે એમની ભરતી જેઓ કચ્છની અંદર થશે તો એમની નિવૃત્તિ પણ કચ્છની અંદર જ, એવો પણ રાજ્ય સરકારનો પરિપત્ર છે. આજે જે નિમણૂક પામ્યા છે એમને પણ અમે વિનંતી કરી છે કે આપ સૌ વધુ સમય કચ્છની અંદર કચ્છના શિક્ષણને આપ દીપાવો, એમને હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. ફરી રાજ્ય સરકાર, રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પ્રભારી મંત્રી પાનસેરિયા સાહેબ, હું સૌનો આભાર માનું છું. અમારા ધારાસભ્ય શ્રી કેશુભાઈની ઉપસ્થિતિ છે, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી પરમાર સાહેબ અને સૌ લોકોની ઉપસ્થિતિમાં આજે કાર્યક્રમ સંપન્ન થયો.
આજના દિવસે ગુજરાત સરકાર દ્વારા જે ઉચ્ચતર માધ્યમિકની જે ભરતી જાહેર થઈ હતી ત્યારે આજે અમને બધાને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવે છે. હું ખૂબ જ હર્ષની લાગણી અનુભવું છું કે હું કચ્છની જ વતની છું અને સારા માર્કના આધારે, મેરિટના આધારે મને મારી નજીકની જ ભુજની શાળા છે એ મને મળી છે અને ખૂબ જ લાગણી અનુભવું છું. વિદ્યાર્થી માટે હું હંમેશા પ્રયત્નશીલ રહીશ. થોડાક સમય પહેલાં કે કચ્છની અંદર શિક્ષકની બહુ ઘટ હતી ત્યારે ગુજરાત સરકાર દ્વારા ખૂબ જ પારદર્શક રીતે ભરતી જે છે એ કરવામાં આવી છે અને કોઈને કંઈ જ નુકસાન નથી. મેરિટ કમ પ્રેફરન્સ મુજબ જ શાળા બધાને મળી છે અને એ રીતે સારા વિદ્યાર્થીઓના સારા ઘડતર માટે હું હંમેશા પ્રયત્નશીલ રહીશ. વિદ્યાર્થીઓ, આપણા કચ્છના વિદ્યાર્થીઓ કારણ કે સ્થાનિક શિક્ષકો વધારેમાં વધારે એ લોકોને મેરિટ કમ પ્રેફરન્સ મુજબ શાળા મળી છે, એટલે કચ્છના શિક્ષકો અહીં વધારેમાં વધારે જોબ એ લોકોને મળી છે. એટલે આપણે એવી આશા રાખીએ કે સૌથી વધારે સારું ઘડતર છે એ કચ્છના શિક્ષકો દ્વારા આપણા વિદ્યાર્થીઓને મળે. કચ્છના જ વતની છીએ, ભુજની હું વતની છું, ત્યારે મારા જેવા ઘણા બધા શિક્ષકો છે જે લોકો કચ્છના છે અને કચ્છની અંદર જ નોકરી મળી છે. ત્યારે આગળ જતાં ભવિષ્યમાં આપણે એવું વિચારીએ કે હંમેશા અમે કચ્છના વિદ્યાર્થીઓને સારું એવું ભણતર આપીએ અને સારું એવું ઘડતર કરીએ, જેથી જીવનમાં એ લોકો સારી રીતે ઊંડા ઉતરી અને પોતાનો અભ્યાસ પૂર્ણ કરી શકે.
કચ્છ જિલ્લાની અંદર ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકની નિમણૂક હુકમ નિમિત્તે અહીં આગળ અમે બનાસકાંઠાથી ચૌધરી ખેમરાજભાઈ, જે કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના દુધિયાળા ગામની અંદર અમારી નિમણૂક થયેલી છે. કચ્છમાં જે શિક્ષણનું પ્રમાણ દિન પ્રતિદિન વધતી રહ્યું છે, સાથે સાથે વધુ માત્રાની અંદર સરકારી શાળાઓ જે છે એનું પ્રમાણ પણ વધારે છે. તો આવનાર શિક્ષકોને અમને પણ એક ઉત્સાહ છે કે અહીંના પણ શિક્ષણનું પ્રમાણ દિન પ્રતિદિન વધતું જોવા મળે. સાથે સાથે અમે બહારના જિલ્લાના હોવા છતાં અહીં આગળ આવ્યા છીએ. અહીં આગળના જે સ્કૂલના અથવા તો અહીં આગળનો જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર અમને બહુ ઉત્સાહ છે. લાંબા સમય સુધી અહીં આગળ રહી અને સારું શિક્ષણ વિદ્યાર્થીઓને મળી રહે એવો દરેક આવનાર શિક્ષકોનો પ્રયત્ન રહેશે.